ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલ ખાતે એન્યુઅલ ફંક્શન કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કરી લોકોને મોહિત કર્યા.
ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલ ખાતે એન્યુઅલ ફંક્શન કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કરી લોકોને મોહિત કર્યા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલ ખાતે એન્યુઅલ ફંક્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન મહંત શ્રી 1008 શિવપુરી ગુરુજી જીવણપુરીજી મહારાજ નેનાવા તેમજ સંતો મહંતો તેમજ રાજકીય આગેવાન ભગવાનદાસ પટેલ તેમજ પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ તેમજ આગેવાનો, ડોક્ટરો, પત્રકારનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપવેદ સ્કૂલના એમડી મયુર ઠાકર અને તેમના સ્ટાફ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું અને આ કાર્યક્રમનું નામ મેં સમય હું નામ આપવામાં આવ્યું હતું. આ એન્યુઅલ ફંક્શન કાર્યક્રમમાં ઉપવેદ સ્કૂલના વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, ડાન્સ, ભક્તિ અને વ્યસન મુક્તિના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા અને વધુ પડતો મોબાઈલનો ઉપયોગ કરવામાં આવે છે તેને લઈને પણ અલગ અલગ નાટકો કરવામાં આવ્યા હતા. ભૂતકાળ વિશેના પણ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. મોડી રાત્રિ સુધી આ કાર્યક્રમ ચાલુ રહ્યો હતો અને વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ કરેલા કાર્યક્રમને લઈ વાલીઓ તેમજ લોકોએ બાળકોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. તેમજ ઉપવેદ શાળામાં સારી પ્રસિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને સ્પોર્ટમાં ભાગ લેનારા વાલીઓની પણ સારી પ્રસિદ્ધિ મેળવનાર વાલીઓનું સન્માન કરવામાં આવ્યું. આમ ધાનેરામાં આવેલા ઉપવેદ સ્કૂલમાં એન્યુઅલ ફંક્શનનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું અને લોકોએ શાળાના એમડી મયુર ઠાકર અને તેમના સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા.